હા તો સીતારામ બધાને કી હે, બધા મજામાં જો કે બધા મજામાં જ હે. તો હે ને અમે અટાણે જો પોરબંદર પૂગી અને મેળાના ગ્રાઉન્ડમાં આવ્યા. જો હું તમને દેખાડા ને જો માં ઓલી કરા અંદર હે ને ગ્રાઉન્ડમાં ગોઠવણી જો હોળકી ને એ બધું આવે ગયું, ચરખડા ને જો મોતનો કૂવો ને આવી ગયા ને ચરખા ને ચરખડી ને આ બાજુ કંઈક આવું નજારો, બધા ગોઠવવા વાળા ને અહીંયા રહેતા હોય ને. જો કેવું હે. સારું હાલો, એ તો હે ને આપણે અંદર જઈને પાછા કન્ટિન્યુ બ્લોગમાં મળીએ. હવે અંદર જઈએ ગ્રાઉન્ડમાં જોઈ આવીએ ને ઓલું કંઈક નવું ભૂંગળા જેવું આવ્યું ને ખાસ ઈ જ જોવા જાવું. ના ના ઈ નહીં હોય, પેલા અહીં આખું જોઈ આવીએ. એ આનંદ મેળો ઈ હે. પેલા અંદર કે ભૂંગળા જેવું આવ્યું ને ખબર નહીં, હું બહુ હમણાં તો રીલ્સ આવે હે ભૂંગળાની કે આ હું બન્યું હું કંઈક જલપર્યું ને એવી રીલ્સ હતી, એટલે પેલા તો એ જોઈ આવીએ કઈ ગ્રાઉન્ડમાં હોય. સારું હાલો તો આપણે અંદર જઈને બ્લોગમાં કન્ટિન્યુ મળીએ. હા તો ફાઇનલી અમે મેળાના ગ્રાઉન્ડમાં પુગાવ્યા અને હું જો તમને દેખાડા સરખડી ને સરખડાની એમાં હજુ તો ગોઠવે આખા કઈ ગોઠવાણા ને, તો હાલો હું તમને દેખાડા. તો આ હે ના શાયદ હે ને બ્રેક ડાન્સની ઓલી લાગે ખુલતી, આ બ્રેક ડાન્સની હે. જા હે ના હોળકી હે, એ તો બધાની ખબર જ હે, હું તો બધાની કાં ખબર હતી.
ચાલુ થયું કામ હોડ
ના રે ના, એ કીક ના હે ને ચાલુ કર્યું કીક મશીન જેવું
મોતનો કુવો ચાલુ કર્યો લાગે.
ને. આ હે ને ઓલી લાગે ટોળા ટોળા લાગે, આ ઊંસા હેઠું હે ઈ. જો આ એ લગભગ ટોળા ટોળા અહીં હે કે પછી બ્રેક ડાન્સ હોય ખબર નહીં. ને હજી તો બધું આમાં હે ને ગોઠવણી ચાલુ હાલે હે. ઓલી બ્રેક ડાન્સ નથી, આ લગભગ ટોરા ટોરા ખુલસી હે.
અને
ને વાં જો હજી ઈટાથી જેવું કંઈક ઈટાથી કામ કંઈક ઓલું જેસીબી જેવું હાલે, એનાથી એટલે ડોલચા ચડાવતા હોય ખબર નહીં. ને જો આ કેટલા ડોલચા હે, એક ને બે ને હોળી તો એક બે ત્રણ ચાર ને પાંચ હોળી હે ને બ્રેક ડાન્સ હે ને.
હવે તો ખડકાય તારા.
ને ઓલું તો કઈ ભૂંગળું તો જડ્યું જ નહીં. એ ઓલી ગમાઈ હે આનંદ મેળામાં ભૂંગળું હે મમ્મી, આનંદ મેળામાં હે.
હમ હમ ઉપર આવી છે.
તો અહીંથી તો નીકળે જાઉં કે કામ?
તાર આ કાં સરખડી જોયું
આ તો આપણી રોગે રોગે આવ્યા સરખડા. હા હું તો ભૂંગળું ગોતવા આવી. હાલ તો ઓલી કોરા જઈએ.
દરિયે.
હા દરિયે જઈએ ઘડીક વાર.
પેલું જલપરી વાળું ભૂંગળું છે ને એ આમાં છે, એમાં અંદર ન જ જવા દેતા. એ કે કામ ચાલુ છે એટલે હવે ચાર પાંચ દિવસ પછી ખુલે ત્યારે જવા દે. બાકી જો અહીંયા બધી આ હાલે છે, આનંદ મેળામાં છે, આનંદ મેળામાં હે આ જલપરી વાળું, એના અંદર તો નથી જવા દેતા. આપણે હે ને પ્લેન ફ્લોક છે હે, બહારથી ઉતારે, અંદર ને જ જવા દેતા.
બાઈક ઓલે ભાઈ
એ કે ચાર પાંચ દિવસ પછી ખુલે, અંદર નહીં જવા દે. હા તો આપણે હે ને ગાઈસ અંદર તો ન જવા દીધા. બારોબરથી મેં તમને દેખાડ્યું થોડુંક, એ જોવે ને મન રાજી કરેલી જો. અંદર તો આપણે ન જવા દે, કે ચાર પાંચ દિવસ પછી ખુલે. તો હાલો હવે આપણે દરિયે જઈએ ચોપાટી. કા હા
ઓલે ભાઈ અંદર નતો કર્યો, બાઈક ઉતાર
એ બહારથી તમે અહીં ઉતાર્યું.
ભૂંગળું દેખાવ.
જો અહીંયા તૈયારીઓ જોરદારથી હાલે ના, ઓલું ભૂંગળું બજાર આવી અંદર ન જવા દીધા. તેને હજી કામ ચાલુ છે બિસાડા, એને કે વાત ન હોય. અહીંયા કંઈક માંડવા બાંડવા ખોલી દીધા, ખાવાના સ્ટોલ હે ને, તો બીજી તો કઈ ન હોય.
અંદર હે ને લાગે છે કામ ચાલુ.
હા જો નો એન્ટ્રી નો બોર્ડે માર દીધો, નો એન્ટ્રી. એ ચોપાટી પુગાવ્યા. અહીંયા બસ આવી, આ કેવાની બસ છે? એ કામ કરે આ ધોરા ટોપા વાળા. એ આ કીક જો બધા મેચિંગ મેચિંગ પહેરીને આવ્યા, છોકરીઓ જ છે. જ્યાં બસમાંથી ઉતરે. આ બધી ગુજરાત પોલીસ એટલે પોલીસ વાળીઓને ટ્રેનિંગ દેતા હશે કામ, એને સમજાવતા હશે કે આઈ નહીં નાઈ કરવાનું ને એ બધું કરવાનું. વાંઈ જો ટ્રાફિક પોલીસ હોય કે કાંઈ જાણે બ્લુ લુગડા વાળા મતલબ ઊભા દેખા હે નહીં, બહુ છેટા હે. બાકી જો આ દરિયો, પોરબંદર નો દરિયો.
જો અહીંયા તો કેવાક સેજ રાખી દીધું. ઓહો, અમારા મેર, પોરબંદરના મેર. આ બધી છે મેં દંડિયારીને બતાડતા હતા એટલે છતરી. ને આ છે જન્નત અને દરિયો. કેટલું માણો હે આજે. હા, તો જો અમે હે ને અમારી પોરબંદરની જન્નત ભૂગેવા. જન્નત એટલે હે ને પોરબંદરની ચોપાટી. જો કેવી મજા આવે અહીંયા, એટલા માણો હે. બધે મેરો કરવા પૂગે જો, આળસ ન કરતા. પોરબંદરના મેરા જેવો કઈ મેરો નહીં થાય. વિડીયોમાં જોવેલું છે, તમે વિડીયો જોયો ને એટલે તમને અંદરથી હરખ થાય કે ના ના અમારે જાવું મેરો કરવા. હું મારા મમ્મી બે ચોપાટી અમે મારા મમ્મી ની જગ્યા હું ફોટો પાડા. મેં પેલા એ કીધું કે હાલ ફોટો પાડીએ, તો એ તો આઈ ટકું કરે બે ગણ મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો.
લે
તો હવે જો ચોપાટી ફોટો નથી પાડતી, બ્લોગ બનાવવા.
હું તો ફોટો પાડ.
જો અમે અહીં ચોપાટી બાર ઉપર બેહેગા ને વાહે જો ડિસ્પ્લે લગાડેલી છે ને એમાં ગીતું ને વાગે હે એવા. ને અહીંયા માણસ જો કેટલા હે, કેટલા માણસ હે હે ને. આ તો સારું હાલો એવું હે ને ફોટો પાડેલા મારા મમ્મીને વગાવે લીધી હતી તે સારું હાલો આમ ફોટો પાડી લઈએ પછી વ્લોગમાં કન્ટિન્યુ મળવું. બધે તો ખબર નહીં પોલીસ વાળા કાં જતા ને એમાં એક તો ઢોલ લઈને ફરે, બાકી તો ખબર નહીં આ બધા કાં જતા હોય. હજે તો જો માહે લાઈનમાં મલક આવે. જો અહીં ઊભા બધા, અહીં આવ્યું આ બધી પોલીસ વાળી ફ્રી ડ્રેસમાં ફરે, એ બધી ફોટો પાડવા આવી. બધી એના ફોટો પાડવા આવ્યું લાગે. જો મારે વાહે દેખાય, વાહે ઊભ્યું બધી. એને ફોટો પાડવાનો શોખ હોય ને આપણે બિસાડી ફ્રી આજ થયું અહીંયા કામ બહારથી આવ્યા હોય, અહીંના તો નથી લાગતા, બહારના અહીંયા કામ જો વાહે ઊભે. મારો ભાઈ તો ઓરા લેવા ગો, કાર નો ગો, પણ હજે નો આવ્યો. એ મારે ગોતવા જવું પડે કે કામ મમ્મી કાર જુગનો ઓરા લેવા ગો, હજે નથી પૂગ્યો.
સેટો હે સેટો હે.
સે તો કામ હોય આ ઓલા ગેટી હે
ના ના ઓલો કરે છે.
હાથીના ગ્રાઉન્ડ ના ઓલી કોરા હે.
તો આ હે ને બધાય ભાષણ સાંભળે, પોલીસ વાળા છે કાં, ઓલા ઓલા હે કાં ફોરેસ્ટ વાળા હે કાંઈ મલક બધા આવે ગાતી જ્યાં બધા ખુરશીમાં બેહેગા કે ખમજાવે ભાષણ કરે. આ બધા બ્રાહ્મણો. હજી મેળો નથી ભરાણો ના તોય હે ને આટલી ટ્રાફિક હે. જો વિચાર કરો મેળામાં કેટલી ટ્રાફિક હે, કેટલું માણસ માણસ કેટલું માણસ હે. અમે હે ને ચોપાટી ફરે લીધું, મેળો જોવે લીધો ને એ જાય હે ઘેર. હારું હાલો, એ તો ઘેર જાય, તમે બ્લોગમાં કન્ટિન્યુ રીજો. આ છે પોરબંદરનું બસ સ્ટેશન, દીપો, પોરબંદરનો દીપો હે આ. એસટી એસટી કહેવાય. જો ઘોડો લઈને ઓલો છોકરો આવે, રિક્ષાડી આવે ગઈ. ના આટલા વાહનમાં હાંકવો કઈ હેલી વાત ન કહેવાય હો. પાછું તો એવડું ટાઈમ હાકે, એને કાયમની ટ્રેનિંગ હોય ને હાંકવાની. ચા બસ સ્ટેશન હે પોરબંદરનું. મેં તો પાણીપુરી ખાઈ લીધી ને મારી મમ્મી હે ને રહ પીએ એટલે હું પી. મારી મમ્મી ખાલી એકલી નહીં પીએ નહીં મમ્મી? મમ્મી રહ પીવો ને? હા રહ પીએ. મેં તો આગળ પાણીપુરી ખાધી, પછી હવે રહ પીવાની સ્ટાર્ટ કરી દે છે. સદગુરુ પાણીપુરી ખાવા ગઈ હતી ને ત્યાં હે ને ગળદી વધારે હતી એટલી પછી હે ને મેં બ્લોગ સ્ટાર્ટ ન કર્યો. હવે હાલો રસ પીએ લઈએ, અમારો રસ આવી ગયો છે. પોરબંદરની બજાર કીક આવી છે, સાતમ આઠમની ખરીદીઓ કરે બધાય, જ્યાં ડ્રેસ ને કુર્તી
નીલમ નીલમ ક્યાં?
ઓછાળ ને ત્યાં પપુડા વાળા તમને જ્યાં જોઈએ ને આવા પપુડા જ હોય.
અમે હેના ચોપાટી ફરી લીધું, ગામ ફરી લીધું, પાણીપુરી ખાઈ લીધી, રસ પીએ લીધો ને તોય ટાઈમ વધ્યો.
ટાઈમ હતો.
એટલે એ હે ને ગામમાં ઘૂમરા મારીએ ને જો અહીંયા અહીંયા ઓલું કામ ઠામ ધોવાનો વાયર લેવા આવ્યા તો એ બેન આગળ છૂટા નથી, બેન હવે ક્યાંક છૂટા લેવા ગયા હે. મને તો ગોરું બેહે રસ પીધો નથી, આમાં ખીચખીચ થાય છે. જો મારા મમ્મી પોપકોર્ન લેવા ગયા ને હાલો અમે એવું હે ને ઘેર ભાગીએ કે કઈ હે ને શોપિંગ તો કઈ કરવાની હોતી નહીં, ખાલી આટો મારવા જ આવ્યા. બાકી હાથમ આઠમના કપડાને કઈ લેવાના હોતા નહીં, મારી પાસે તો મલ્લક ના હે. છ દી સુધી દિવસમાં દિવસમાં ત્રણ વાર બદલાવાના તોય કપડાં વધે પડે, એટલા નવે નવા પડ્યા. તો હવે કઈ શોપિંગ તો કરવા જેવી હે નહીં, હવે ખાલી આટો મારે ને નીકળે ગા. ખાધું પીધું બ બીજું કઈ લીધું બીધું તો નહીં. હવે અમે જઈએ હે ઘેર. સુદામા ચોકમાં ખબર નહીં કામ આવ્યું હોય, એટલે નાની છોકરી ડાન્સ કરે હે, વાય સ્ટેજ ઉપર ચડે ને જરાય.
விநாயக வினைகெட அருளிய கணபதி ஜெய
બસ લાગે કઈ
மருகனை விக்ன விநாயக வினைகெட அருளிய
આ તો કાવ આવ્યું હોય ખબર નહીં, પણ
மருகனை விநாயக வினைகெட அருளிய கணபதி கிட கிடத்தக்க திக்குத்தொங்க தேவர்கள் கணபதி திக்கிட கிடத்தக்க திக்கித்தொங்க கணபதி கௌத்துவம் கற்றவர் வினைய.
બધાય ભેરા થેગા. ત્યાં ગીતું આવે.
કારણ કે આપણે તો આવડ અને બાવળની જાત છે. ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં અને ઉગાડે એમ બધું ઉગવાનું નહીં. કે આપણે તો એની એ સમજણ શું રાખવી, કે આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં ફરવું કે ચાલવું? અને આપણા તો લીલાછમ લોહીમાં લખેલું છે કે ગમે તે મોસમમાં ચાલવું. કે આંગળીઓ.
હારું હાલો, હવે હે ને અમે બસમાં બેહેગા. આખી બોલે કઈ સંભળાતું હે નહીં. આમ બસમાં બેહેગા ને જો અમે ઘેર જઈએ. સુદામા ચોકમાં હે આજે અટાણે અટાણે વાગેગા સાડા સાત જેવું, હા સાડા સાત વાગેગા ને અમે જઈએ ઘેર. જાય પછવાડે પ્રોગ્રામ હે, ઘાસ બંધ છે, ત્યાં પ્રોગ્રામ હાલતો હતો તો ત્યાં વાગે છે.
ખૂબ જ સુંદર મજાની ગણેશની વંદના.
સારું હાલો, એવા આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. પાછા મળશું નવા બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.
એમના આશીર્વાદ મેળવી અને આપણે સાંસ્કૃતિક.
ચેનલમાં જે નવા આવી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.
કાર્યક્રમની શરૂઆત કરી છે ત્યારે નાનકડી દીકરી માટે ફરી એક વખત જોરદાર.
Bye bye. અમારા પોરબંદરનો રાતનો નજારો કેવો મસ્ત છે. અહીં બધી ખાવા પીવાની રેતી.